નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમમાં ફરજ બજાવતા કર્મચારીઓને ડબલ ડ્યુટી ઓટી આપવામાં આવે ભારે વિસંગતતા. આવડા મોટા તંત્રમાં ઓટીની ગણતરી ખૂબ જ ભૂલ કરી ભરેલી રીતે થાય છે. કામદારોની મહેનતનો પરસેવાનો પૈસો ઈમાનદારીથી ચૂકવાતો નથી. KBC news મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે ડ્રાઈવર કંડક્ટરને દૈનિક આઠ કલાકથી વધુ અને અઠવાડિયાના સ્પ્રેડ અવર ત્રેસઠ કલાકથી વધારે થાય તો તે માટે ઓવરટાઈમ ચૂકવવાની જોગવાઈ છે. સદર ઓવરટાઈમ છઠ્ઠા પગાર પંચનો બેઝિક અને ગ્રેડ પે તથા મોંઘવારી ભથ્થા પર ગણતરી કરી ચૂકવવો જોઈએ. તેના બદલે અહીં મોંઘવારી ભથ્થું બસો ત્રીસ ટકાને બદલે માત્ર એકસો બેતાલીસ ટકા જ ગણવામાં આવે છે. આથી કર્મચારીઓનું ભયંકર આર્થિક શોષણ ખુલ્લેઆમ થઈ રહ્યું છે. આથી જૂના ઓટી દરમાં મોંઘવારી ભથ્થું બસો ત્રીસ ટકા ગણવું જોઈએ અથવા સાતમા પગાર પંચના પગાર અને મોંઘવારીને ધ્યાને લઈ ઓટી દર નક્કી કરવો જોઈએ. આ મોટી દરની ગણતરી જ આવડા મોટા તંત્રમાં ખોટી રીતે કરવામાં આવે છે. તેમાં તાત્કાલિક સુધારો લાવી કામદારોની મહેનતના પૈસાનું વળતર સાચી ગણતરી કરી આપવું જોઈએ. આ મુદ્દામાં સંકલન સમિતિએ કામદારોને થતા આર્થિક અન્યાય સામે નિગમનું ધ્યાન દોરી નિયમ મુજબ થતો ટાઈમ કામદારોને આપવો જોઈએ. Reporter Mustakbhai Meghani, K B C news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.